હાલો યુટ્યુબ ડાયરો, કેમ છો? મોજમાં મોજમાં જ રહેવાનું. આપણે જો ક્યાં ઊભા છીએ ખબર છે? સાળંગપુર ઊભા છીએ. BAPS સંસ્થાનું જે સ્વામિનારાયણ મંદિર છે, ગેટની અંદર ઊભા છીએ, ત્યાંથી શરૂઆત કરી છે. જો મારી પાછળ મસ્ત આરસના બનાવેલા મંદિર દેખાય છે, સરસ રમણીય દ્રશ્યો, બગીચા અને હેવી મંદિર. આપણે આ એક્સપોઝ કરવાનું છે આજ, તો તમે વિડીયોમાં બન્યા રહીજો. અને પછી આપણે જે હનુમાન દાદાનું મંદિર છે ત્યાં પણ જવાનું છે, તો તમે વિડીયોમાં બન્યા રહીજો. આ મેન મંદિરથી ડાબી સાઈડનો વિસ્તાર, જ્યાં બધું મળે છે, બુક સ્ટોલ છે, થાળ ભેટ છે. આગળ આમ તમારે કોન આઈસ્ક્રીમ ખાવો હોય તો પણ મળી જાય, પણ થોડુંક મોંઘું હોય, કારણ કે મંદિરવાળાનું થોડુંક મોંઘું હોય. અને આ બગીચો તો છે જ. આ જમણી બાજુનો વિસ્તાર મંદિરથી જુઓ કેવું બગીચાનું મસ્ત કટિંગ બટિંગ કરીને સુપર બનાવ્યું છે બાંધકામ. તમે જુઓ, મજા આવે જોવાની. ઘડીક મંદિરે આવ્યા હોય તો શાંતિ થાય એવી મજા આવે એવું મંદિર છે, સરસ. સામેનો નજારો તમે જુઓ, જોતા જ ગમી જાય એવો નજારો, સરસ, એકદમ રમણીય, જોવાની મજા આવી જાય. તો આ છે મેન મંદિર, જો BAPS સંસ્થાનું સ્વામિનારાયણ મંદિર. આપણે અંદર જવાનું છે દર્શન કરવા. અંદર આવતા જ ગણપત દાદાના દર્શન કરશું પહેલાં. જય ગણપત દાદા. જો આપણા હનુમાન દાદા, કષ્ટભંજન દેવ, જય હનુમાન દાદા. આ બાજુ ચડવાની સીડી ગોળ ગોળ. હવે આપણે જઈએ મંદિરની અંદર દર્શન કરવા, તો તમે વિડીયોમાં બન્યા રહીજો, દર્શન કરવાની મજા આવશે. તો આ સરસ બાંધકામ જોવો તમે, મસ્તીનું લાગી રહ્યું છે મંદિર. આપણે દર્શન કરી લીધા અને હવે જઈશું નીચે. હાલો.
कहाँ पे हो आप अभी?
મસ્તીના પગથિયા, મસ્તીના મંદિર, સરસ બાંધકામ. હવે આપણે દર્શન કરીને આવી ગયા, બહુ મજા આવી. તમને પણ મજા આવી છે અને ઘણા લોકો આવ્યા છે. અમે ફળિયામાં કેટલાય લોકો બેઠા છે. જો સરસ નજારો આવે છે.
અને એકદમ ઠંડુ વાતાવરણ છે. વરસાદ વાદળા એવા છે પણ વરસાદ આવે એવું લાગતું નથી. પવન ઘણો છે અને એકદમ ઠંડુ વાતાવરણ છે, એટલે ફરવાની તમને મજા આવે. બધું લીલું છમ જોઈ અને વધારે આનંદ થાય. ફૂલ હોય, ફૂલ છોડ હોય, લીલા છમ ઝાડવા હોય અને આવા સરસ કુદરતી અને સરસ મંદિર હોય અને એકદમ ચોખ્ખાઈ હોય, એટલે તમને જોવાની મજા આવે, આનંદ આવે અને એકદમ તમારું મન પ્રફુલ્લિત થઈ જાય. એટલે આવી રીતે જગ્યામાં ફરવા જવું મજા આવે અને તમે ઘર બેઠા તમને આવો આનંદ મળે છે, આવા બધા દ્રશ્યો, રમણીય દ્રશ્યો જોવા મળે છે, તો તમે વિડીયોમાં પાછા બન્યા રહીજો. તો કેવું મસ્તીનું કટિંગ કર્યું છે, એકદમ સરસ. જો આખો બગીચો એવો સરસ છે, કટિંગ બટિંગ જામો પાડી દીધો છે, પણ અંદર જવાની મનાઈ હોય, કારણ કે એ જોવા માટે જ હોય અને તો જ સારું લાગે. બધા અંદર જવા માંડે તો પાછું બગડી જાય. જે તમને મંદિર બતાવ્યું, તો એ મંદિરની અંદર જવાનું આપણે દર્શન કરવા. તો ચાલો એ મંદિરની અંદર જઈએ છીએ. આ જગ્યા છે જ્યાં પ્રમુખ સ્વામી મહારાજની અંતિમ વિધિ કરવામાં આવી હતી. જો તમે ચારે બાજુ કવર કરવામાં આવ્યું છે. આ કળશ તમને દેખાય તેની અંદર તેમના અસ્થિ છે. કળશ મેકવામાં આવ્યો છે. જુઓ, જે કળશ દેખાય તેમાં એના ફૂલ છે, અસ્થિ કહેવાય ને. તો આ એ જગ્યા છે જ્યાં એમની અંતિમ વિધિ કરવામાં આવી છે. તેમના માટે એમનું મંદિર બનાવ્યું છે. આપણે એમના પણ દર્શન કરીશું. આ એ મંદિર હતું જ્યાં આપણે દર્શન કર્યા, ત્યાં પ્રમુખ સ્વામી મહારાજની અંતિમ વિધિ કરવામાં આવી હતી. એ જગ્યાએ હતી અને કળશ વતન હતો, એમાં એના અસ્થિ છે એટલે ફૂલ પણ રાખવામાં આવ્યા. તો સરસ મંદિર, બહુ સરસ બાંધકામ હતું, એ પણ તમે જોયું. આ મારી પાછળ તમે જોવો, સરસ કેવો મસ્તીનો બગીચો કટિંગ બટિંગ કરીને સરસ ફૂલ છોડ બનાવી દીધા છે. જામો પડી ગયો, આપણને મજા આવી, આનંદ થયો. તો આપણે હજી ઓલી બાજુ જઈશું. આપણે આ મંદિરે દર્શન કરી આવ્યા, આ મંદિરેથી પણ દર્શન કરી આવ્યા અને સરસ ઘડીક બગીચામાં જે મેદાન છે એમાં ઘડીક આંટો મારવા આવ્યા છે. મસ્તીની મજા આવે એવું છે. તો સામે મંદિર છે, તમને હમણાં બતાવ્યું, ના દર્શન કરવા જવાનું છે. અને આ તમે જુઓ કેવો સરસ કહેવાય ને બગીચો, રમણીય દ્રશ્ય, મજા આવી જાય, આનંદ થઈ જાય એવું બધું કટિંગ બટિંગ કર્યું છે. અને લોકો બધાય ફોટા બોટા પાડી રહ્યા છે અને મોજ મજા કરી રહ્યા છે ને એવું બધું છે. આ જો એક ખીજડો છે, એની ફરતા લોકો આંટા હોતા ફરે છે. જો જૂનો ખીજડો હોય ને સાધુ સંતો વખતનો. અને સામે જે મંદિર દેખાય ને આપણે જવાનું છે. પાછળ તમે જો આ ખીજડો જોયો, ત્યાં લોકો બધા પ્રદક્ષિણા ફરતા હતા અને આપણે જઈએ છીએ સામે દર્શન કરવા માટે. હવે તમે વિડીયોમાં બન્યા રહીજો. આ મંદિરની અંદર જવાનું છે. આ મંદિર બાકી છે દર્શન કરવા માટે, એટલે હવે આપણે એ મંદિરમાં જઈએ છીએ. મંદિર તો એના કાંઈ ઘટે નહીં એવા જ બનાવેલા હોય, કારણ કે શું કેવું હવે. તો સ્પેશિયલ શાસ્ત્રીજી મહારાજ માટે બનાવેલું મંદિર. તો શાસ્ત્રીજી મહારાજની મૂર્તિ હતી, એના દર્શન આપણે કરી લીધા. અને ભાઈ એમ પાસે સીટીયું વગાડે, કોઈક બગીચામાં ગીરી ગયા હોય નાના છોકરા, કાંઈ ખબર પડે નહીં, એટલે બધું બગાડે. એ હાટું ધ્યાન રાખવાવાળા માણસો એવા રાખ્યા હોય, એટલે કાંઈ બગાડે નહીં, નુકસાન ન કરે, બધી ધ્યાન રાખવી પડે. નકર આવું જે ક્લીન હોય વસ્તુ એ ન રહે. ધ્યાન રાખવાવાળા માણસો જોઈ ત્યારે આ બધું રહે. એની પાછળ ઘણા માણસો હોય, ધ્યાન રાખતા હોય અને સાફ સફાઈ કરતા હોય, ત્યારે આવું બધું ક્લિયર કટ બધી વસ્તુ રહેશે, નકર ન રહે તો બગડી જાય. આ મંદિરના પણ દર્શન કરીએ એવા. તો બધા મંદિરે આપણે દર્શન કરી લીધા અને હવે ઘડીક બેસવી, આનંદ કરવી, બગીચાનો આનંદ લેવી, આપણે વાતાવરણનો આનંદ લેવી. તમને પણ જોવાની મજા આવી છે. તો હજી જે સ્પેશિયલ એવા મંડપ બનાવેલા છે, એમાં વેલું ચડાવી છે, એટલે ફોટો બોટો લોકોને પાડવો હોય તો મજા આવે. બધી ધ્યાન રાખે મંદિરવાળા કે લોકોને ફોટા પાડવા હોય તો કેવી બધી સુવિધા આપવી એ હોતન છે. જો આ મસ્તીના ફોટા પાડે છે બધાય. જો આ મંડપ છે ને એ સ્પેશિયલ ફોટા પાડવા માટે બનાવ્યા છે. જો આમ સામેથી પાંચ કેટલા મંડપ છે, 7, 8, 10, 12 મંડપ છે. વેલ્યુ ને એવું બધું ચડાવેલું છે, એટલે લોકો ફોટા બોટા પાડી શકે, મસ્ત ફૂલડા આવે એવું છે. આનું કામ હોય કંઈ ઘટે નહીં એવું હોય આ મંદિરવાળાનું કામ બધું, કારણ કે પૈસા ધોમ રહ્યા ને એટલે પૈસા પૈસા બગાડે, એટલે પૈસા હોય એટલે બધું થાય. બાંધકામ એવું હોય, ચોખ્ખાઈ એવી હોય, ફૂલ છોડ એવા હોય, એટલે મજા આવે. આ ઘડીક બેહવું હોય તો બેહાય, ગારો નથી છે, ગારો પણ ઘાસ છે એટલે બહુ વાંધો ન આવે, નકર ગારાવાળા બગડવી આપણે. આપણે અહીં ઘડીક બેહવી, બીજા બધા ફોટા પાડે છે ને એ જોઈવી, અને આપણે પણ ઘડીક અહીં બેહવી અને થોડીક રીલ્સ બીલ બનાવી એકાદી. સામેની સાઈડનું છે ના પણ જો આવા મંડપ છે ને એનું ઉપર વેલું ચડાવી છે. અમારા દીક્ષિતભાઈ જો હજી રમેશ. અને સામે ઉતારા વિભાગ છે, થાળ ભેટ, મહાપૂજા માટે થાળ ભેટ છે અને ઉતારા વિભાગ, આ બધા ઉતારા વિભાગના ઓરડા છે.
કેવું દ્રશ્ય આવે, કંઈ ઘટે? મજા આવે જોવાની હો. એ રિયલમાં તમે જોવો તો મજા આવે, ફોન કરતાં પણ રિયલમાં જોવો તો વધારે આનંદ થાય. જો આ બધા લોકો ફોટા ફોટા પાડે, મોજ કરે છે. ફરી લીધું, બેસી લીધું, મજા કરી લીધી, તમને પણ મજા આવી છે. આપણે સામે બેઠા હતા, ઘડીક બેઠા, આનંદ કર્યો. અને જો હવે અંતિમ નજારો તમે જોઈ જો મંદિરનો, સરસ દ્રશ્ય, એમાં છે વાતાવરણ ઠંડુ એકદમ, ખીજડો બીજડો ને લીલોતરી હરિયાળી, લોકો બધા જો હજી આનંદ મંગલ કરે છે, બેઠા છે. આ છે જે પ્રમુખ સ્વામીનું અંતિમ વિધિ કરવામાં આવી હતી ત્યાં મંદિર બનાવવામાં આવ્યું છે. આ જો મસ્ત બગીચો, સામે હનુમાન દાદાનું જે બતાવે છે મંદિર એ છે શિખર. તો આપણે ના પણ જવાનું છે, તો એની માટે આપણે અલગથી વિડીયો બનાવીશું. તો જો આ માણકી ઘોડીમાં બેઠા છે અને આ છે મેન મંદિર. તો જોયું પાછળ અહીંયા ઘણા લોકો બેઠા છે અને ઘણા લોકો આવે છે, કારણ કે આનંદ થાય અને ઠંડક થાય ને શાંતિ મળે એવું મસ્તીનો નજારો હોય, બેહવાની જગ્યા હોય, લીલોતરી હોય, હરિયાળી હોય અને આનંદ થાય એટલે બધા લોકો આવે એટલે મજા આવે. તમને પણ મજા આવી છે આ વિડીયો જોવાની. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારે નવા વિડીયોમાં ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.